પણ ખરેખર શક્ય હોય તો આ વસ્તુ યોગ્ય નથી. જેને આપણે માં કહી બોળ ચોથના દિવસે બાર ઘઉં ન ખાઈએ, એને છરીથી સુધારેલું કઈ શાકભાજી ન ખાઈએ, બોળ ચોથના દિવસે ગાયની પૂજા કરતા હોય અને એની જ પૂજા કરીને પાછું આપણું જમેલું એઠું એને ખવડાવીએ, તમને લાગે છે કે આ વસ્તુ યોગ્ય છે? અને અમુક જે આપણે તેલવાળું તીખું ખાઈએ છીએ એનાથી એનાથી વિજ્ઞાન પણ એવું સ્વીકારે કે ગાયની અંદરની હોજરીમાં કેટલી બધી તકલીફ થાય. એટલા માટે શક્ય હોય તો કંઈક એવો રસ્તો કરીએ કે આપણું એઠું છે ગાયને ન ખવડાવીએ. દયા સર્વભૂતેષુ, દરેક જીવ માટે દયાનો ભાવ રાખો. કીડી, મકોડા, ગાય, ભેંસ, ઘેટા, બકરા, જીવ બધામાં સરખો હોય. કીડી આવે તો ગૌમૂત્ર છાંટી દેવાનું, બાકી લક્ષ્મણ રેખા નહીં લગાડતા, બાકી તો પછી મરી જાય બિચારી. અને જેમ આપણામાં જીવ છે એમ એનામાં જીવ હશે ને. દરેક જીવ પ્રત્યે દયાનો ભાવ રાખો.